રાપર તાલુકાનું સૌથી મોટું ગણાતું આડેસર ગામ આજે ગંદકીના ભરડામાં આવી ગયું છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી, ગંદકી ને ગંદકી. ચોમાસાના કારણે, ગંદકીના કારણે અને સફાઈની અવ્યવસ્થાના કારણે રોગચાળો ફાટી નીકળશે. રાપર તાલુકાનું સૌથી મોટું ગણાતું આડેસર ગામ આજે ગંદકીના ભરડામાં આવી ગયું છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી, ગંદકી ને ગંદકી. પાર વગરની ગંદકીના ઢગલાઓ રસ્તાઓ પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યા છે અને બીજી બાજુ ગંદકી હોવાના કારણે અને સફાઈ ન થવાના કારણે આજે ગંદકીએ માઝા મૂકી છે. આવી પરિસ્થિતિમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. એક તરફ બેસુમાર ગંદકી, બીજી તરફ ચોમાસાને કારણે રસ્તા ખખડધજ થઈ ગયા હોવાના કારણે પાણી ભરાય છે, ત્યાં માખી મચ્છરનો ઉપદ્રવ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં મેલેરિયા, ડેન્ગ્યુ જેવો રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. અવારનવાર આ ગંદકી અને સફાઈની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના બહેરા કાને આ રજૂઆત સંભળાતી ન હોવાના કારણે આડેસરની પરિસ્થિતિ ખૂબ વિકટ બની ગઈ છે. ક્યાંક ને ક્યાંક માખી મચ્છરના અને જીવાતના ઉપદ્રવને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે. સરકારી અને ખાનગી દવાખાનામાં દર્દીઓ ઉભરાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ગંદકી દૂર થાય, સફાઈની વ્યવસ્થા ઘનિષ્ઠ બનાવવામાં આવે તેવી પણ લોક લાગણી, લોક માગણી થઈ રહી છે. તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર યોગ્ય કરે એવી માંગ ઉઠવા પામી છે.